સુરેન્દ્રનગરની વાત કરીએ તો sayla chotila national highway પર હડાળા બોર્ડ પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે. પોલીસે લખેલી કાર પોલીસ લખેલી કાર તથા બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. સાયલા તાલુકાના હડાળા બોર્ડ પાસે અકસ્માતમાં મહેશ નામના યુવાનનું મોત નીપજ્યું છે. બાઇક સાથે રોડ ક્રોસ કરી રહેલા યુવાનને ફોર વ્હીલ કારે ટક્કર મારતા ઘટના સ્થળે મોત નીપજ્યું છે. માહિતી અનુસાર મહેશભાઈ ભીખાભાઈ સોઢા હડાણા ગામના વતની છે. તેમની ઉંમર આશરે બત્રીસ વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. મહેશભાઈના પરિવારને જાણ થતા શોકનું મોજું ફરી વળ્યું છે. રાત્રે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તપાસ કરતા ગાડી number G J one K Y four zero six zero four વ્હીલમાં police લખેલું જોવા મળ્યું. સમગ્ર ઘટનાની જાણ થતા સ્થાનિક લોકો તથા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ. મૃતદેહને પીએમ અર્થે મોકલી દેવાયો. વધુ તપાસ સાયલા પોલીસ સ્ટેશન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.